હા, મારું માણેકપુરા. હા હા ભાઈ, આ મોજ.
મોજ મોજ.
જય બાબારી, જય બાબારી. સરસ હો ભાઈ જસુભાઈ, માતાજી કોંતીભાઈ તમને હજાર ગણું આપશે. અને ખરેખર તો આ સેવાનો સમય સરસ કોમ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મને એક ગર્વની વાત છે.
લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરજો.
અને અમારા અમારા માણેકપુરા વિસ્તારના ભક્તો મંડળ વિનંતી કરવામાં આવે છે, સિંગર રમેશ ઠાકોરને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં.
ફોલો પણ કરજો.
અને મિત્રો, મને ખૂબ સપોર્ટ આપજો અને ધાર્મિક વિડીયા બનાવવા માટે હું તમારા ફોર્મ હાઉસ ઉપર આવશું અને એક રૂપિયો પણ લેતો નથી. ઘરનું ગાડી લઈ અને હું તમારા ફોર્મ હાઉસ ઉપર આવી અને વિડીયા બનાવશું. જય હિન્દ, જય ભારત.
લાભ આલજે રમેશભાઈ.
અને તમારો ખૂબ ખૂબ આભાર દિલથી. અને મારા હિન્દવા રામાપીરને હું દિલથી પ્રાર્થના પણ કરું છું કોંતીભાઈ. અને કોંતીભાઈ અમારા ફોર્મ હાઉસ ઉપર આવ્યા પણ મારો નંબર એમને મળ્યો ના, અને અમારા સહદેવજી કોન્ટેક્ટ કર્યો અને તાત્કાલિક હું પણ આવ્યો આ માણેકપુરાની ભૂમિની ઉપર. એટલે હું દિલથી પ્રાર્થના પણ કરું છું ભક્ત મંડળને.
જય બાબા.
જુઓ ભાઈ, આપણા ફોર્મ હાઉસનું શૂટિંગ તમે જુઓ ભાઈ. હા ભાઈ, હા હા, મોજ, હા.
જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે.
રામસા
સરસ સરસ સરસ. હા ભાઈ, હા મોજ, હા વાહ. આજ તો મારા ભક્ત મંડળ જેટલા હરખમાં છે, કોઈ આજ તો હરખની તો કોઈ વાતો જ નથી હોતી. હા ભાઈ, જેમ કે બાબાના દર્શને આપણે જાવ ને તો મિત્રો આટલો હરખ ને આનંદ પણ હોવો જોઈએ, ગર્વ રહેવું જોઈએ. સરસ. હા ભાઈ, હા સાહેબ, હા કોંતીભાઈ, હા મોજ.
હા, મોજ મોજ.
હા મારો જય બાબારી.
જય બાબારી.
જો અમારું ફોર્મ હાઉસ મિત્રો, અમારા ફોર્મ હાઉસ નો નજારો તમે.
જય બાબારી.
દયા છે બાબાની.
બાપાની દયા છે.
પાર્લર લેજો.
આ પાર્લર લ્યો છો ને એ મંત્રી સાહેબ, તમે આવજો જ આવી ગયા. સરસ સરસ, ખૂબ ખૂબ આભાર.
આપણે.
અને ખરેખર તો આપણા રામાપીરની દયાથી અમારો ફોર્મ હાઉસ કેટલું બધું રળિયામણું છે મિત્રો. આ મગફળી સરસ છે આ બાપાના પ્રતાપથી. હા મોજ, હા મારું માણેકપુરા, હા મારું માણેકપુરા ભાઈ, હા મોજ.
આ બધા લઈ લેજો.
હા ભાઈ, હા અમારું પાર્લર. હા ભાઈ, હા મોજ. આપણું પાર્લર. હા બોર્ડે બોલ્યો ને. હા આપણા હા ભાઈ ભાઈ, અમારો તો હા મોજ. હા આ માણેકપુરાનું ગ્રુપ. હા ભાઈ, હા જ્યો જ્યો, આ જેટલો બધો નજારો મિત્રો, મારા માણેકપુરા ગામનો નજારો. મારા ભક્તો મંડળ બહુ જેટલા આનંદ અને ખુશમાં રહેશે. ઓહો, જ્યો જ્યો ભાઈ. હા ભાઈ, આ મોજ.
રમો રમો ભાઈ, મોજ કરો મોજ. આ મારું પાર્લર, આ મોણેકપુરાનું પાર્લર, આ મોજ.